એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. આજના વિડીયોમાં દર્શક મિત્રો, આપને જે દર્શાવેલ છે તે અનમોલ સાથે ગુજરાતમાં અહીં સિવાય બીજે ક્યાંય જોવા ના મળતું અને કરોડો રૂપિયાના ઢગલે ખરીદી ના શકાતું એ રામફળનું વૃક્ષ દેખાડીશું. સાથે એ સ્થળ વિશેની તમામ માહિતી એવં ઇતિહાસ વિશે પણ જણાવીશું, જ્યાં માતા સીતાનું મંદિર સાથે લવકુશે અભ્યાસ કર્યો હતો. તો વિડીયોના અંત સુધી આવી રીતે જોડાયેલા રહેજો. અરવલ્લીની ગિરિમાળાઓમાં 51 શક્તિપીઠમાંની એક, જ્યાં મા જગદંબાનું હૃદય પડ્યું હોય એવી ભગવતી જગદંબાના મંદિરથી માત્ર 5 કિલોમીટરના અંતરે અતિ પૌરાણિક કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. શક્તિનગરી મા અંબાના ધામ શક્તિપીઠ અંબાજી નજીક આવેલા પ્રાકૃતિક અને કુદરતી સૌંદર્ય વચ્ચે બિરાજમાન કોટેશ્વર મહાદેવ મંદિર અલૌકિક, પૌરાણિક અને અદ્ભુત રમણીય સ્થળની સાથે ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર પણ છે. અનેક દંતકથાઓ સાથે જોડાયેલ કોટેશ્વર મહાદેવ મંદિરમાં લાખો ભક્તો દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. શ્રાવણ માસમાં ભક્તો મોટી સંખ્યામાં મહાદેવની વિશેષ પૂજા અર્ચના કરવા માટે મંદિરે આવે છે. એવું કહેવાય છે કે પાતાળમાંથી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હોવાની માન્યતા છે. કોટેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલી ટેકરી પવિત્ર સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન હોવાથી ભગવાન શંકરના આ મંદિરનું મહત્વ ઘણું વધી જાય છે. મંદિરની નજીકમાં આવેલ કુંડ અતિ પવિત્ર ગણાય છે. પથ્થરને કોતરીને બનાવવામાં આવેલું આ કુંડ નજીક ટેકરીઓમાંથી ગૌમુખ દ્વારા નદીનું પાણી પવિત્ર બારે માસ વહ્યા કરે છે. શ્રદ્ધાળુઓ એવં ભક્તો કુંડના પગથિયા ઉતરી અને કુંડમાં સ્નાન કરી તેમજ પવિત્ર પાણીને પોતાના ચરણ સ્પર્શ કરી પોતે પવિત્ર થયા હોવાની લાગણી અને ધન્યતા અનુભવે છે. દર્શક મિત્રો, કોટેશ્વર મહાદેવનું સ્વયંભૂ શિવલિંગ પાતાળને સ્પર્શતું હોવાનું કહેવાય છે અને શાસ્ત્રો પ્રમાણે એવું દર્શક મિત્રો કહેવાય છે કે સરસ્વતી નદીના અનેક મુખો બતાવાયા છે, ત્યારે સરસ્વતીનું એક મુખ આ મંદિરની બાજુમાં છે અને તેમાંથી આવતું પાણી મંદિરના નીચે શિવલિંગને સ્પર્શી અને અભિષેક કરીને જાય છે. દર્શક મિત્રો, શ્રદ્ધાળુઓ અપાર શ્રદ્ધાથી કોટેશ્વર મહાદેવની માનતા રાખે છે અને કેન્સર જેવા રોગોથી પણ લોકોને મુક્તિ મળી છે. માનતા પૂરી કરવા આવતા ભાવિકો મહાદેવના આંગણે આવે ત્યારે અંબાજીના દર્શને પણ જાય છે. મહાદેવ મંદિરની આજુબાજુ રહેતા આદિવાસી સમાજના લોકોને કોટેશ્વર મહાદેવ પર ખૂબ જ અતૂટ શ્રદ્ધા છે. તે ક્યારેય કોટેશ્વર ભગવાનની ખોટી સોગંદ પણ નથી ખાતા અને જો કોઈ ઘટનામાં દોષિત માનવામાં આવેલી વ્યક્તિ નિર્દોષ હોય અને મહાદેવની સોગંદ ખાય તો તેને તેમનો સમાજ નિર્દોષ માની અને માફ કરી દે છે. ગૌમુખમાંથી આવતું પાણી કોઈ દિવસ બંધ થતું નથી અને દુષ્કાળ જેવી પરિસ્થિતિ હોય તો પણ આ પાણી ઘટતું નથી. દેશની 999 નદીઓ બનાસ, સરસ્વતી અને રૂપેણ જે ત્રણ કુંવારિકા નદી કહેવાય છે, એમાંથી સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન અહીંથી થાય છે. કોટેશ્વર મહાદેવની આરતી સમયે દર્શને આવતા ભાવિકો હાથમાં દીવા લઈને મહાદેવની આરતીમાં ભાવભેર જોડાઈ ખૂબ જ ધન્યતા અનુભવે છે. કહેવાય છે કે ભગવાન કૃષ્ણ જ્યારે અહીં પોતાની ચૌલ ક્રિયા કરવા માટે જશોદા માતા સાથે આવ્યા ત્યારે તેમણે શિવ શક્તિની પૂજા કરી હતી. શક્તિ એટલે કે સ્વયં જગદંબા ભગવતીનું સ્થાન અંબાજી માતાજીની શક્તિપીઠ અને શિવ એટલે કે આખા પંથકની અંદર સ્વયંભૂ મહાદેવ ભગવાનનું મંદિર કોટેશ્વર. માટે એવું કહી શકાય કે ભગવાન શ્રી કૃષ્ણએ અહીં આવીને ભગવાન શિવ કોટેશ્વર મહાદેવની પૂજા કરી હોય. કોટેશ્વર મહાદેવ મંદિર નજીક વાલ્મિકી ઋષિ આશ્રમ આવેલ છે, જ્યાં વાલ્મિકી ઋષિએ હજારો વર્ષ તપ કર્યું હતું અને અહીંયા રહીને તેમણે રામાયણના અમુક અંશોનું લખાણ પણ કર્યું હોવાનું કહેવાય છે. આશ્રમમાં વાલ્મીકીએ લવ અને કુશ અને શિક્ષણ તાલીમ આપી હોવાનું માનવામાં આવે છે. દર્શક મિત્રો, વાલ્મિકી આશ્રમમાં સીતા માતા અને લવકુશનું મંદિર પણ આવેલું છે. આ મંદિરના આંગણામાં વિશાળ એક વૃક્ષ આવેલું છે, જેમાં અજીબ પ્રકારના ફળો ઉગે છે. તેના પર નાના નાના કાંટાઓ જોવા મળે છે અને તરબૂચ જેટલા મોટા આકારના ફળને માત્ર જોઈ શકાય છે. તેને તોડવાની કે ખાવાની પરવાનગી નથી. તે ફળને સ્થાનિક લોકો રામફળ કહે છે અને કહેવાય છે કે કરોડો રૂપિયાના ઢગલે પણ આ ફળને વેચવામાં નથી આવતું. આ વૃક્ષની આજુબાજુ લાલ ચૂંદડી બાંધવામાં આવેલી છે. સદીઓ પહેલાંની આ જગ્યા અને એના આજુબાજુની હરિયાળી જોવાનો લાહવો હૃદયને સ્પર્શી જાય છે. પ્રાચીન શિલાલેખ અને પુરાવાઓ અહીં વાલ્મિકી ઋષિ અને માતા સીતા સાથે પ્રભુ રામે પગલાં પાડ્યા હોય એવું જણાય છે. એવું માનવામાં આવે છે કે માતા સીતા અહીં આ ફળનું ભોજન કરતા હતા. કોટેશ્વર મહાદેવ મંદિરની આજુબાજુના વિસ્તારોમાં વસતા આદિવાસી સમાજના લોકો સિદ્ધપુર માતૃગયા તીર્થની જેમ કોટેશ્વર મંદિર નજીક સરસ્વતી નદીમાં પણ અર્થી વિસર્જન કરે છે અને ફાગણ મહિનામાં આદિવાસી સમાજના લોકોનો નૈતી નામનો મેળો ભરાય છે, જેમાં હજારો લોકો આવતા હોય છે. ત્યારે આદિવાસી સમાજના લોકો માટે કોટેશ્વર મંદિર આસ્થાનું મોટું કેન્દ્ર છે. કોટેશ્વર મહાદેવ પ્રત્યે ભક્તોને ખૂબ જ આસ્થા છે અને એટલે જ મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી મહાદેવના દર્શને આવે છે. અંબાજી માતાના દર્શને આવતા ભક્તો કોટેશ્વર મહાદેવ ખાતે ભગવાન શિવના દર્શન કરી પોતાની યાત્રા પૂરી કરી હોવાનું માને છે. શક્તિપીઠ અંબાજી નજીક આવેલા આ પ્રાકૃતિક અને કુદરતી સૌંદર્ય વચ્ચે બિરાજમાન કોટેશ્વર મહાદેવ મંદિર અલૌકિક, પૌરાણિક અને અદ્ભુત રમણીય સ્થળની સાથે ભક્તિ અને આસ્થા પણ કેન્દ્ર. શ્રાવણ માસમાં ભક્તો મોટી સંખ્યામાં મહાદેવની વિશેષ પૂજા અર્ચના કરવા આવતા હોય છે. દર્શક મિત્રો, આ સ્થળ સાથેનો અમારો પ્રવાસ ખૂબ જ આનંદદાયક નીવડ્યો. માં જગદંબાના હૃદયના દર્શન કરીને આખું ધન્ય થઈ ગયું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી જય માતાજી લખવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, હર હર મહાદેવ.